નમસ્કાર મિત્રો, હું રાજેશ ઝાલા, ધારાસભ્ય, કપડવંજ વિધાનસભા. કઠલાલ અને કપડવંજ તાલુકાની જનતાને જણાવતો હર્ષની લાગણી અનુભવું છું કે આજે સમગ્ર ગુજરાત રાજ્યનું આસ્થાનું કેન્દ્ર એવા ક્ષત્રિય વીર ભાથીજી મહારાજનું ધામ એટલે ફાગવેલ, અને ફાગવેલ ધામને આજે ગુજરાત સરકાર દ્વારા અલગ તાલુકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આ રાજ્યના મુખ્યમંત્રી હતા એ વખતે એમણે ફાગવેલને અલગ તાલુકોનો દરજ્જો આપવાની જાહેરાત કરી હતી. આજે આપણા રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ફાગવેલ તાલુકાને અલગ દરજ્જો આપ્યો છે. ત્યારે કઠલાલ તાલુકાના નવ ગામ અને કપડવંજ તાલુકાના અઠ્યાવીસ ગામ એમ પૂર્વ વિસ્તારના ગામડાઓને એક લાખથી પણ વધુ લોકોને આવનારા સમયની અંદર આ ફાગવેલ તાલુકાનો લાભ મળવાનો છે અને આવનારા સમયમાં આ પૂર્વ વિસ્તારનો કઠલાલ અને કપડવંજ તાલુકાના ગામડાઓનો અવિરતપણે વિકાસ થવાનો છે. ત્યારે હું આપણા સાંસદ શ્રી દેવુસિંહજી અને આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો હૃદયપૂર્વક આભાર માનું છું.